નમસ્કાર મિત્રો, ભક્તિ અમૃતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું નીલમ. મિત્રો, અત્યારે હું આવી છું અમદાવાદમાં આવેલું જશોદાનગર ચોકડી પાસે માં ચેહરમાનું મંદિર, જે ગોરના કુવાવાળીમાં ચેહર કહેવાય છે. મિત્રો, આજે મંદિરે અમે આવ્યા છે. માતાજીનો વાર રવિવાર છે. અહીંયા ખૂબ ભીડ હોય છે, મોટી સંખ્યામાં ભાવિ ભક્તો આવે છે. મિત્રો, અત્યારે અહીંયા અમે ચેહરમાની જે સેવા પૂજા કરે છે રમેશ મહારાજ છે. તો મિત્રો, આપણે થોડુંક chehar maa વિશે જાણીશું અહીંયા અને vasant panchami કેવી રીતે ઉજવવાના છે એ પણ આપણે જાણીશું. તો ચલો. તો દાદા, અમને તો ખબર જ છે કે chehar maa કોણ છે, શું છે, પણ અમારા દર્શકો જે છે એ નવા છે અમુક લોકો, તો તમે એમાં chehar maa વિશે થોડુંક અમને જણાવજો. અને બીજું કે આ vasant panchami આવે છે તો એ કઈ રીતે તમે અહીંયા ઉજવણી કરવાના છો એ થોડું અમને જણાવજો.
આજે આદ્યશક્તિ મા ચેહર, મા જગદંબા, એવું પૂર્વજો અમારા કહેતા અને મેં સાંભળ્યું છે કે ભાઈ એ ચામુંડાનો બીજો અવતાર એટલે ચેહરમાં. ચેહરમાંના ચારે દિશામાં અત્યારે સેવકો છે. મા જ્યારે પૃથ્વી પર પ્રગટ થયા ત્યારે વસંત પંચમીનો દિવસ હતો, એટલે મેં એમનો એક બર્થડે ગણો કે વસંત જે ગણો એ રીતે મેં માતાજીનો ખૂબ શ્રદ્ધાપૂર્વક સેવકો બધા ભેગા થઈને, શ્રદ્ધાળુઓ બધા ભેગા થઈને એનું ઉજવણું કરીએ છીએ. અને માતાજીનો સવારે 9 વાગ્યાથી નવચંડી મહાયજ્ઞ ચાલુ થાય છે. જગન્નાથના મહંતશ્રી આવે, દીપ પ્રગટાવે અને નવચંડીનો પ્રારંભ કરવામાં આવે છે. ત્યારબાદ સાંજે 4:30-5 વાગે શ્રીફળ હોમવામાં આવે છે. ત્યારબાદ જમણવાર હોય, બહુ મોટો જમણવાર હોય છે. જે બી આવે એનો લાડુ, દાળ, ભાત, શાકમાં જમાડે છે. ફૂલોથી માતાજીનો ખૂબ બિરાજમાન કરીએ છીએ, ખૂબ શણગાર કરવામાં આવે છે અને લોકો ગુલાલ અને ગુલાબ બંને ઉડાડી અને આનંદ ઉત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવે છે.
વસંત પંચમીના દિવસે.
વસંત પંચમીના રોજ દર વર્ષે આજે 36મો પ્રાગટ્ય મહોત્સવ. આ 36મો પ્રાગટ્ય મહોત્સવ અહીંયા 36 વર્ષથી માતાજીનો પ્રાગટ્ય મહોત્સવ ઉજવવામાં આવે છે. દર વર્ષે વધારો થતો જ જાય, થતો જ જાય, થતો જ જાય. દેશ પરદેશથી બી સેવકો આવે.
હા, મેં બહાર વાંચ્યું યુએસથી પણ
હા, હાજી હાજી, યુએસથી સ્પેશિયલ વસંત પંચમીનો લાભ લેવા માટે, આશીર્વાદ લેવા માટે ત્યાંથી ભાવિ ભક્તો આવે છે.
ભાવિ ભક્તો આવે,
અહીં યજ્ઞમાં બી બેસવાના છે અને પ્રસાદ બી ગ્રહણ કરશે. અમે બી એવું ઈચ્છીએ છીએ કે દેશ પરદેશ દુનિયાભરમાં મા ચેહરનો જય જયકાર થાય, ડંકો વાગે, એવા અમારી મનોકામના પૂરી કરે.
ડંકો વાગે,
બોલો ચેહર
ચેહર માત કી જય.